STV news Surat bell.
STV ન્યૂઝમાં આપ દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત છે. હું સુરભી હરરેછા. આજના મુખ્ય સમાચાર.
સુરત સીંગણપુર કતારગામ તારણકુડની અંદર smc ઓફિસરો દ્વારા દારૂની પાર્ટી કરતા રંગે હાથ ઝડપાયા અને એસટીવી ન્યૂઝના રિપોર્ટર પ્રદીપ પીપલીયા અને વોર્ડ નંબર 7 કોર્પોરેટર નરેન્દ્ર પાંડવ સાથે રહીને 5થી 6 ઓફિસરોના નામ પંકજ ગાંધી, તેજસ ખલાસી, પીનેશ સારંગ, અજય સેલર, સંજય રેતીવાલા, સ્વિમિંગ કરવા આવેલ એક સભ્ય સાથે વોચમેન હતો. આ તમામ ક્લાસ 3 ઓફિસરો કતારગામ સભ્ય સ્વિમિંગ પુલના લોકો દ્વારા પાર્ટી કરતા રંગે હાથ ઝડપાયા અને કોર્પોરેટરે 100 નંબર ડાયલ કરીને આ ઓફિસરોને પોલીસને સોંપી દેવામાં આવ્યા. જે રૂમમાં પાર્ટી થતી હતી તે રૂમનો દરવાજો પોલીસ આવ્યા બાદ રૂમમાં પડેલી દારૂની બોટલ અને ગ્લાસ ત્યાંથી ગાયબ થઈ ગયા, પણ બોટલને કોણ ગાયબ કરે તે ત્યાંના અધિકારીને પોલીસ દ્વારા પૂછપરછ કરવામાં આવે તો બોટલ કોણે ગાયબ કરી તે મળી શકે છે. સુરત મહાનગરપાલિકાના કમિશનર મેડમ શ્રી અને હાઉસિંગ વિભાગના કાર્યપાલક આવા અધિકારી ઉપર શું એક્શન લેશે તે જોવું રહ્યું.
નામ શું?
મારું નામ પ્રદીપ પીપલિયા, STV news reporter છું.
આજરોજ સીંગણપુર વિસ્તારની અંદર વિજયરાજ પાસે આવેલ સ્વિમિંગ, જે સિંગણપુર વિસ્તારની અંદર એક જ સ્વિમિંગ પુલ આવેલું છે, તરંગકુંડ જેને કહેવામાં આવે છે, ત્યાંના સામેના રહીશો દ્વારા મને કયેકો વાર કીધું હતું કે સાહેબ, અહીંયા આ લોકો રાતે 7:30 વાગ્યા પછી જે ઓફ ડ્યુટીનો ટાઈમ છે તેની અંદર આ લોકો નોકરી કર્યા, નોકરીનો સમય પૂરો થયા બાદ જે અહીંયા બેસીને કર્મચારીઓ અને અધિકારીઓ દ્વારા જે દારૂની પાર્ટી થતી હતી. અને આજરોજ મેં નગરસેવક વોર્ડ નંબર 7ના કોર્પોરેટર નરેન્દ્રભાઈ પાંડવને મેં એમને જણાવ્યું કે ભાઈ, આ રીતની અહીંયા ઘટના છે અને એસએમસીના કર્મચારીઓ અહીંયા દારૂની પાર્ટી કરે છે. તો નગરસેવકે મને એવું કીધું કે હું આવું છું, અને અમે એ આવ્યા બાદ અમે એ એક સાથે અંદર ઘૂસ્યા અને ત્યાંના જે દારૂ જે પીતા હતા ત્યાંના જે અધિકારીઓ જે આશરે 5થી 6 જણા હતા, વિડીયો ચાલુ હતો પરંતુ વોચમેને બૂમ પાડતા એ લોકો ભાગવાની કોશિશ કરી અને ભાગી ગયા. પરંતુ વિડીયોમાં સ્પષ્ટપણે આવી ગયું છે કે એ લોકો દારૂની પાર્ટી કરતા હતા, દારૂની બોટલ દેખાઈ રહી છે, તમામે તમામ ફૂટેજ છે. પરંતુ અમે બધાને પકડવામાં પકડવામાં અમે જે અમે ત્યાંથી જે પાર્ટીની રૂમ હતી ત્યાંથી અમે નીકળી ગયા હતા અને ત્યાંથી ફક્ત ને ફક્ત અમે એક બીજા વ્યક્તિને પકડવા ગયા અને ત્યાં કોકને કોક એ ઓફિસરોમાંથી કોક અંદર આવી દરવાજાનો લોક તોડી દારૂની બોટલ અને ગ્લાસ ગાયબ કરી દીધા અને ઘટના સ્થળે પોલીસ આવી. ત્યારબાદ અમે પોલીસની સાથે અમે રૂમ બતાવી ત્યારે દારૂની બોટલ કે ગ્લાસ હતા નહીં. એટલે ક્યાંક ને ક્યાંક પોલીસ આ ઓફિસરોને પૂછશે તો ચોક્કસપણે દારૂની બોટલ કોણે લીધી તે જાણવામાં 100% મળશે, મળશે અને મળશે.